હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 BA વિભાગ ઈમાં પ્રકરણ નંબર 1નું સોલ્યુશન મિત્રો આપણે આજે જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન છે એ માત્ર માત્ર 50 રૂપિયામાં તમને મળી જશે. તો મિત્રો, જરૂરથી કોલ કરી મેળવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો સોલ્યુશનનો વિડીયો. BA ગાલા અસાઇનમેન્ટ વિભાગ ઈમાં ચેપ્ટર નંબર 1ના સોલ્યુશનની પીડીએફનું આપણે આવી રહ્યો મિત્રો, આવી ગયા આપણે લઈને PDF. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ધોરણ 11નું ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન કરાવનારી એકમાત્ર યુટ્યુબ ચેનલ જે આખું સોલ્યુશન કરાવે છે. સોલ્યુશન તો કરાવે છે, મેં ચેક કર્યું, અત્યારે ચેક કરીને આવ્યો કે સોલ્યુશન તો કરાવી રહ્યા છે યુટ્યુબમાં પણ અલગ અલગ સાહેબો, નામ તો રિવીલ નહીં કરી શકતો હું કેમ કે યુટ્યુબ પોલિસી છે, અને કરાવે છે કોઈક એકાઉન્ટનું કરાવે છે ખાલી, તો કોઈક ખાલી એક વિડીયો નાખીને જતો રહે છે. પણ આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education એ એકમાત્ર યુટ્યુબ ચેનલ છે જે તમને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો કરાવી રહી છે. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો તો મિત્રો બને છે, કારણ કે જે લોકો ખાલી એક એક વિષયનું સોલ્યુશન કરાવે છે એમના આપણા કરતાં વધારે સબસ્ક્રાઈબર મિત્રો થઈ ગયા છે. તો મિત્રો, આપણા કેમ નહીં? જરૂરથી મિત્રો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો જોઈએ પહેલા નંબરનો પ્રશ્ન, ધંધાના આર્થિક હેતુઓ સમજાવો. ધંધાના આર્થિક હેતુઓ સમજાવો. ધંધાના આર્થિક હેતુઓ, ધંધાના મુખ્ય આર્થિક હેતુઓ નીચે મુજબ છે, દર્શાવી શકાય છે કે નફો હેતુ, નફાનો હેતુ. ધંધો એ આર્થિક પ્રવૃત્તિ છે. આથી ધંધામાં રોકાયેલી મૂડી પર વ્યાજબી વળતર મળી રહેવું જોઈએ. ધંધો એ આર્થિક પ્રવૃત્તિ છે, આથી ધંધામાં રોકાયેલી મૂડી પર વ્યાજબી વળતર મળી રહેવું જોઈએ. આ આર્થિક વળતર એટલે નફો. આને આર્થિક વળતર એટલે શું મિત્રો? નફો. ઉત્પાદકો અને વેપારીઓના નફાના ઉપદેશથી જ વિવિધ ધંધાકીય પ્રવૃત્તિ કરે છે અને નફો એ ધંધાનું પ્રેરક બળ છે. નફો એ ધંધાનું પ્રેરક બળ છે. નફો એ ધંધાની કાર્યક્ષમતામાં કસોટી અને માપદંડ છે. નફો ધંધાનું જીવન રક્ત છે, એટલે કે લાઈફ બ્લડ છે અને નફાને આધારે જ ધંધાકીય એકમના સદ્ધરતા માપવા આવે છે. નફાના હેતુથી ધંધાના આધારે ધંધાકીય એકમની સદ્ધરતા માપવામાં આવે છે. નફો એ ધંધાની અસ્તિત્વ માટે જ નહીં પરંતુ ધંધાના વિકાસ માટે પણ જરૂરી છે. નફો એ ધંધાના અસ્તિત્વ માટે જ નહીં પરંતુ એ ધંધાના વિકાસ માટે પણ મિત્રો જરૂરી છે. ધંધાના મહત્તમ નફો ખ્યાલ જૂનો છે. ધંધાનો મહત્તમ નફાનો ખ્યાલ શું મિત્રો? જૂનો છે. હવે મહત્તમ નફો નહીં પરંતુ વ્યાજબી નફો એટલે કે ફેર ઓફ રિસોર્સેબલ પ્રોફિટ કમાવાનો જોઈએ તેમ સ્વીકારવામાં આવ્યો છે.
વ્યાજબી નફો કમાવાને કારણે સંતોષી ગ્રાહક વર્ગનું સર્જન થાય છે. વ્યાજબી નફો કમાવાને કારણે સંતોષી ગ્રાહક વર્ગનું સર્જન થાય છે ને નફાને કારણે ધંધાકીય એકમ લાંબા સમય સુધી અસ્તિત્વ ધરાવી શકે છે, હરીફાઈનો અસરકારક સામનો કરી શકે છે તેમજ જાહેર જનતામાં આદર કે પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકે છે. જાહેર જનતામાં શું? આદર કે પ્રતિષ્ઠા એ પ્રાપ્ત કરી શકે છે. આથી જ કહી શકાય છે કે નફો એ ધંધાની જીવાદોરી, જે જીવન રક્ત છે. આથી જ કહી શકાય છે કે નફો એ ધંધાની જીવાદોરી કે જીવન રક્ત છે. ત્યારબાદ છે મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ, Objective of maximisation of wealth. નફો એ ધંધાના વાર્ષિક કમાણી સાથે સંબંધ ધરાવતો ટૂંકા ગાળા માટેનો ખ્યાલ છે. નફો એ ધંધાના વાર્ષિક કમાણી સાથે સંબંધ ધરાવતો ટૂંકા ગાળાનો ખ્યાલ છે, જ્યારે મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ લાંબા ગાળાનો હોય છે. જ્યારે મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ, મહત્તમ સંપત્તિ છે એના સર્જનનો હેતુ શું હોય છે મિત્રો? લાંબા ગાળાનો હોય છે. ધંધાકીય એકમની મિલકતોમાં ઉત્તરોત્તર વધારો કરવામાં આવે છે તેને મહત્વની સંપત્તિનું સર્જન કહે છે. તેને શું કહે છે? મહત્વની સંપત્તિનું મિત્રો સર્જન કહે છે. આ હેતુઓ લાંબે ગાળે સિદ્ધ થાય છે. આ હેતુઓ શું થાય છે? લાંબા ગાળે સિદ્ધ થાય છે. મંદ કસોટી કે કટોકટી જેવા આપત્તિ સંજોગોમાં નફો જતો કરવો પડે છે. જતો કરીને પણ સંપત્તિ અને પ્રતિષ્ઠા ટકાવી રાખવામાં આવે છે. મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ ધંધાના માલિકના આર્થિક લાભ સાથે સંબંધ ધરાવે છે. મહત્તમ સંપત્તિના સર્જનનો હેતુ ધંધાના માલિકના આર્થિક લાભ સાથે સંબંધ દર્શાવે છે. ઓકે, ત્રીજું છે અન્ય આર્થિક હેતુઓ. ઓકે, અન્ય આર્થિક હેતુઓ. ઉપર દર્શાવેલ હેતુઓ ઉપરાંત ધંધાકીય એકમોના અન્ય આર્થિક ઉદ્દેશો હોઈ શકે છે, જેમ કે ધંધાની આર્થિક પ્રગતિ અને વિકાસ કરવો, બજારનો વિસ્તાર વધારવો, આધુનિક ટેકનોલોજી અપનાવવી, ઉપલબ્ધ સાધનોનો મહત્તમ અને શ્રેષ્ઠ ઉપયોગ કરવો, ધંધાની હરીફાઈમાં ટકી રહેવું. ઓકે, ધંધામાં હરીફાઈમાં ટકી રહેવું વગેરે મિત્રો આ ધરાવે છે. ઓકે, ત્યારબાદ જોઈએ બીજા નંબરનો પ્રશ્ન મિત્રો. આમ બીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા પહેલા જો તમે આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો જરૂરથી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે એ માત્ર ને માત્ર મિત્રો તમને ₹50 પ્રોવાઈડ કરવામાં આવશે, તો જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો મિત્રો શરૂ કરીએ. બીજા નંબરનો પ્રશ્ન આપણને આ રીતે આપેલો છે. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
ઉદ્યોગનો અર્થ આપી તેના પ્રકારો જણાવો. ઉદ્યોગનો અર્થ આપી તેનો પ્રકારો જણાવો. ઉદ્યોગનો અર્થ કઈ આવી રીતે આપેલો છે, તો કે ઉદ્યોગનો અર્થ મિનિંગ, ઓકે, તો જ્યારે જ્યાં મોટા ભાગે ઉત્પાદન પ્રવૃત્તિ, જ્યાં મોટે ભાગે ઉત્પાદનની પ્રવૃત્તિ થતી હોય તે પ્રવૃત્તિ ઉદ્યોગ તરીકે ઓળખવામાં આવે છે. ઉદ્યોગ એટલે કુદરત પાસેથી મળેલા કાચા માલ પર જરૂરી પ્રક્રિયા કરીને તેમાંથી માનવ જરૂરી સંતોષી શકાય, માનવ જરૂરિયાતો સંતોષી શકાય તેવી ચીજ વસ્તુઓ તૈયાર કરવાની પ્રક્રિયાને શું કહે છે? ઉદ્યોગ કહેવામાં આવે છે. ઓકે, કુદરતી સંપત્તિ છે પણ જરૂરી પ્રક્રિયા કરી તેમાં ઉદ્યોગિતા કે પુષ્ટિગુણ વધારવામાં આવે છે. દાખલા તરીકે કપાસમાંથી કાપડ બનાવવાની પ્રક્રિયા, લાકડામાંથી ફર્નિચર બનાવવાની પ્રક્રિયા, ઘઉંમાંથી બિસ્કિટ બનાવવાની પ્રક્રિયા વગેરે ઉદ્યોગના ઉદાહરણો મિત્રો છે. ઓકે, ઉદ્યોગના પ્રકારો, type of industry. Okay, type of industry. ઉદ્યોગના મુખ્ય ત્રણ પ્રકાર પાડી શકાય છે: પ્રાથમિક કે મૂળભૂત ઉદ્યોગ, ગૌણ ઉદ્યોગ અને આનુષંગિક ઉદ્યોગ. પ્રાથમિક કે મૂળભૂત ઉદ્યોગ, ગૌણ ઉદ્યોગ અને આનુષંગિક ઉદ્યોગ. તો કે એક છે પ્રાથમિક કે મૂળભૂત ઉદ્યોગ, પ્રાઇમરી ઇન્ડસ્ટ્રી, કે આ મૂળભૂત ઉદ્યોગ છે. આ ઉદ્યોગમાં કુદરત પર વધારે આધાર રાખવામાં આવે છે. આ ઉદ્યોગ પર કુદરત પર વધારે આધાર રાખવામાં આવે છે. જમીન, દરિયો, હવા વગેરેમાંથી આવા ઉત્પાદન કરે છે. ઓકે, જમીન, દરિયો, હવા વગેરેમાંથી મિત્રો આવા ઉદ્યોગનું ઉત્પાદન કરે છે. અને આવા પ્રકારના ઉદ્યોગમાં શિકારનો ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન, ખેતી, ખાણ ઉદ્યોગ, મરઘા બતકા ઉછેર વગેરેનો સમાવેશ મિત્રો થાય છે. ઓકે, બીજું છે ગૌણ ઉદ્યોગ, સેકન્ડરી ઇન્ડસ્ટ્રી. સેકન્ડરી ઇન્ડસ્ટ્રી, ગૌણ ઉદ્યોગ એટલે એવા ઉદ્યોગ કે જે મૂળભૂત ઉદ્યોગની પેદાશોને કાચા માલ તરીકે ઉપયોગ કરી નવા પેદાશોનું સર્જન કરે. ઓકે, ત્રીજું છે ધંધાકીય જોખમ ઉદ્ભવના કારણ. ધંધાકીય જોખમમાં ઉદ્ભવના કારણ મિત્રો આપણે જણાવીશું. અને તે પહેલાં ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આખા ગાલા અસાઇનમેન્ટના જે એની PDF મેળવવા માંગતા હોય, આખા ગાલા અસાઇનમેન્ટની સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. જોઈએ ત્રીજા નંબરનું, ધંધાકીય જોખમો ઉદ્ભવવાના કારણો જણાવો. ધંધાકીય જોખમો નીચેના કારણોથી લીધે ઉદ્ભવે છે. તો એક, હરીફાઈ, કોમ્પિટિશન. ધંધામાં હરીફાઈનું જોખમ વધુ રહેલું છે. ધંધામાં હરીફાઈનું જોખમ મિત્રો વધુ, કેમ કે હવે કોઈ પણ તમે ટાબરિયાને પૂછશો ને કે શું બનાવો છે, આપણે તો મોટા માણસ બનવો છે, બહુ બધા ધંધા ચાલુ કરવાના, બિઝનેસમેન બનવાનું છે, એ જ કહેશે. કેટલાક તો યુટ્યુબર બનવાનું છે, બીજું કંઈ જ નહીં.
જનરેશન એવી છે, હવે બીજું શું કરીએ? હરીફાઈઓ ધંધામાં પ્રવેશતા હરીફાઈનું પ્રમાણ વધે છે અને જેની સીધી અસર ધંધાના નફા પર થાય છે. હરીફાઈઓ ધંધામાં પ્રવેશતા હરીફાઈનું પ્રમાણ વધે છે અને જેની સીધી અસર ધંધાના નફા પર થાય છે. હરીફાઈને કારણે જાહેરાત તેમજ અન્ય ખર્ચમાં વધારો થાય છે. હરીફાઈના કારણે જાહેરાત તેમજ અન્ય ખર્ચનામાં વધારો થાય છે. હરીફ કંપનીમાં બજાર પ્રવેશથી વધુ કે સેવાની કિંમત ઘટાડવી પડે છે. હરીફ કંપનીના બજારમાં પ્રવેશથી વધુ કે કંપનીની કિંમત ઘટાડવી પડે છે. પરિણામે નફામાં ઘટાડો થાય છે. પરિણામે નફામાં મિત્રો શું થાય છે? ઘટાડો થાય છે. ઓકે, બીજું છે ટેકનોલોજીકલ ફેરફારો, ટેકનોલોજીકલ ફેરફારો, ટેકનોલોજીકલ ચેન્જીસ. તો કે આધુનિક સમયમાં ટેકનોલોજીના ક્ષેત્રમાં અનેક નવા નવા સંશોધનો થતા રહે છે. આને કારણે ઉત્પાદન પદ્ધતિ, યંત્ર સાધન વગેરે ફેરફાર કરવા પડે છે અને જૂના યંત્રોની જગ્યાએ નવા યંત્રો વસાવવા પડે છે અને ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુના ઉત્પાદન માટે જૂની ટેકનોલોજીના બદલે નવી ટેકનોલોજી અપનાવવી પડે છે. જૂની ટેકનોલોજીના કારણે આપણે શું કરવું પડે છે? નવી ટેકનોલોજી મિત્રો શું કહેવાય છે? અપનાવવી પડે છે. વ્યક્તિગત પેદાશોનો ભય. ઓકે, વ્યક્તિગત પેદાશોનો ભય. દિન પ્રતિદિન ટેકનોલોજીના ક્ષેત્રમાં શોધખોળને કારણે ગ્રાહકો વૈકલ્પિક પેદાશો પસંદ કરે છે અને દાખલા તરીકે રેડિયોને સ્થાને ટેલિવિઝન, સાયકલને સ્થાને બાઇક કે સ્કૂટરના ફાઇનાન્શિયલ ફાઉન્ટન પેનના સ્થાને બોલ પેન વગેરે. ચોથું છે માંગની અનિશ્ચિતતા. ઓકે, માંગની અનિશ્ચિતતા. વસ્તુની માંગની અનિશ્ચિતતા છે. ઘણીવાર માંગમાં વધારો થાય છે તો ઘણીવાર માંગમાં ઘટાડો થાય છે. માંગ અનિશ્ચિતના કારણે ધંધામાં જોખમો ઊભું થાય છે. ગ્રાહકોની આવક, પસંદગી, રુચિ, વસ્તુની કિંમત ફેરફાર, ફુગાવો વગેરે કારણે વસ્તુની માંગ અનિશ્ચિતતા બને છે. માંગની અનિશ્ચિતતાની અસર ધંધાના નફા પર થાય છે. કાયદા, લોસ. ઓકે, સરકાર વિવિધ બાબતો અંગે કાયદા કરે છે. દાખલા તરીકે ગ્રાહકો, કામદારો, ઉદ્યોગ, પ્રદૂષણ નિયંત્રણ વગેરે માટે કાયદાઓ. ઓકે, આવા કાયદાઓ ધંધાકીય એકમ માટે જોખમો ઊભું કરે છે. આવા કાયદો છે ધંધાકીય એકમ માટે મિત્રો શું કરે છે? જોખમો ઊભું કરે છે. ત્યારબાદ જોઈએ દાખલા તરીકે કારખાનાનો કાયદો, લઘુત્તમ વેતનદારો વગેરે કારણે ધંધાકીય એકમો કેટલાક નિર્ણયો લઈ શકાતો નથી. ભૌતિક જોખમો, ફિઝિકલ રિસ્ક, કે ભૌતિક જોખમો એટલે ધંધામાં ઉપયોગમાં લેવાતી મિલકતોને નુકસાન થવું. ધંધામાં જે ઉપયોગ લેવાય છે મિલકતો, એને મિત્રો શું થવું? નુકસાન થવું.
ભૌતિક જોખમો, ઓકે, આ તો થઈ ગયું. અચાનક યંત્રો, સાધનો કાર્ય કરતા અટકી જાય, માલ સામાનની હેરફેર દરમિયાન માલને નુકસાન થાય, માલના સંગ્રહ દરમિયાન માલ બગડી જાય વગેરે ભૌતિક જોખમો ઊભું કરે છે. આર્થિક જોખમો, ઇકોનોમિક્સ રિસ્ક, આર્થિક ઇકોનોમિક્સ જોઈ લો મિત્રો, આર્થિક અર્થ છે ઇકોનોમિક્સનો. આમ તો ઇકોનોમિક્સના ઘણા અર્થો છે, ઘણા લોકો એનો અર્થ આપ્યો છે, પણ આપણે કોને સાચું માનવું મને એ તો એ જ નહીં ખબર પડતી. પહેલી વાત તો આર્થિક જોખમો રહેલા છે. ઓકે, આર્થિક જોખમો એમાં રહેલા છે. તેજી મંદી વ્યાજદર, વધારો ઘટાડો, વિદ્યુત દરમાં વધારો, મોંઘવારી ભથ્થામાં વધારો, સરકારી કરવેરા વધારો અને સરકારી નિયમોમાં ફેરફાર થવાને વગેરેના કારણે ધંધાના ખર્ચમાં વધારો થાય છે. આની અસર ધંધાના નફા પર થાય છે. આની અસર શેના પર થાય છે? ધંધાના નફા પર થાય છે. ધંધાના સામાજિક હેતુઓ સમજાવો. ધંધાના શું સમજાવો? સામાજિક હેતુઓ સમજાવો. તો કે ધંધાના સામાજિક હેતુઓ, સોશિયલ ઓબ્જેક્ટિવ્સ ઓફ બિઝનેસ. ધંધો સમાજને લાભ મળે છે. ધંધો સમાજને લાભ મળે છે. હેતુ કેટલાક સામાજિક હેતુઓને મહત્વ આપે છે. કોઈપણ ધંધાની પ્રવૃત્તિ સમાજમાં જ શરૂ થાય છે અને સમાજમાં રહી વિકસે છે, વૃદ્ધિ પામે છે. આથી ધંધાની સમાજ પ્રત્યેની જવાબદારી છે અને સમાજ વગરનું ધંધાનું અસ્તિત્વ શક્ય નથી. આના કારણે ધંધાના નફા સિવાયના હેતુઓ મહત્વ સ્વીકારવામાં આવ્યું છે. ઓકે, ધંધાના કેટલાક સામાજિક હેતુઓ નીચે મુજબ છે. સામાજિક જવાબદારીનો હેત, સામાજિક જવાબદારીના ખ્યાલની આવશ્યકતા, સરકારી નિયંત્રણો, ગ્રાહક જાગૃતિ, ગ્રાહકથી શિક્ષણ, ગ્રાહકનું સંગઠન અને સામાજિક સભ્યતાના કારણે ઉદ્ભવે છે. સમાજના વિવિધ જૂથના હિત પ્રત્યેના સભાન રહેવાની જરૂરિયાત ઉદ્ભવી છે. ધંધાકીય એકમ અને સમાજના વિવિધ જૂથો કે વિવિધ વર્ગો સાથે સંકળાયેલ હોય છે. સમાજના વિવિધ વર્ગોમાં શેર હોલ્ડરો, કર્મચારીઓ, ગ્રાહકો, લેણદારો, હરીફો, સરકાર અને સમાજનો સમાવેશ થાય છે. આ જુદા જુદા વર્ગોના હિતને અલગ અલગ હોય છે. આથી તેમના પ્રત્યેની જવાબદારી યોગ્ય રીતે જાળવવામાં આવે છે અને તેમજ દરેક હિતનું જળવાઈ રહે છે તે મહત્ત્વની બાબત છે. દરેક હિત જળવાઈ રહે છે તે મહત્ત્વની બાબત છે. ધંધાએ વિવિધ કાનૂનોનું પાલન કરવું પડે છે ને જેમ કે કારખાનાનો કાયદો, પ્રદૂષણ નિયંત્રણનો કાયદો, કર્મચારીઓ કલ્યાણનો કાયદો, ગ્રાહકની સુરક્ષાનો ધારો ને ગુમાસ્તા ધારો, પ્રોવિડન્ટ ફંડનો કાયદો, રોજગારીની તક પૂરી પાડવાનો હેતુ. બીજું આવી ગયું objective of providing important employment opportunity. Bharat જેવા વિકાસશીલ દેશમાં બેરોજગાર કે બેકારી સમસ્યા ખૂબ જ મહત્ત્વની છે. વસ્તી વધારા અને શિક્ષણના વ્યાપના કારણે બેરોજગારીનું પ્રમાણ ઉત્તરોત્તર વધતું જાય છે. ધંધાની સ્થાપના અને વિકાસ દ્વારા આ સમસ્યા દૂર થઈ શકે છે અને ઘણા ધંધાકીય એકમો રોજગારી પૂરી પાડવા અને ચાલુ રોજગારી બંધ ન થાય તે હેતુની ઊભા થયેલા હોય છે. દાખલા તરીકે ખાદી ગ્રામોદ્યોગ પંચ જેવી સંસ્થાઓ ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગ પ્રોત્સાહન આપી રોજગારીની તક વધારવાનો પ્રયત્ન કરે છે. રોજગારીની તક એ વધારવાનો એ પ્રયત્ન કરે છે. સરકાર પણ આર્થિક રીતે પછાત વિસ્તારોમાં ઉદ્યોગો સ્થાપવા માટે પ્રોત્સાહન પૂરું પાડે છે અને આથી બેરોજગારીને રોજગારીની તક મળે. ઓકે, ત્રીજું, ગુણવત્તાવાળી વસ્તુઓ અને સેવા પૂરી પાડે. ઓકે, તો જોઈએ, ધંધાનો સમાજના લોકો ગુણવત્તાવાળી વસ્તુઓ અને સેવાઓ સરળ રીતે પૂરી પાડવાનો હેતુ હોય છે. આથી સમાજના લોકો તેમની જરૂરિયાતો સંતોષી શકે છે. આ હેતુઓથી રસોઈના વપરાતા માલસામાનના ઠંડા પીણા અને ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરતા એકમોને ઉચ્ચતમ ગુણવત્તાના ધોરણનું પાલન કરવું જોઈએ. સામાજિક હેતુઓનું અપનાવતા ધંધાકીય એકમો ગ્રાહકો વ્યાજબી કિંમતે વસ્તુ અને સેવાઓ પૂરી પાડવા પ્રતિબદ્ધ હોય છે. દાખલા તરીકે વસ્તુનું વેચાણ પછીની સેવાઓ, વસ્તુના ગોઠવણી સેવાઓ તેમજ ગ્રાહકના ઘર સુધી વસ્તુ પહોંચતી કરવાની સગવડો વગેરે મિત્રો સગવડો થાય છે. ઓકે મિત્રો, તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી મિત્રો કોલ કરીને મેળવો. ઓકે, જોઈએ ચોથું, વ્યાજબી વેપારી રીત રસમો અનુસરવાનો હેતુ. ધંધાકીય એકમો ગ્રાહકને સમાજના કલ્યાણ માટે વ્યાજબી વેપારી રીત રસમો અપનાવવાનો હેતુ ધરાવે છે. જેમ કે વસ્તુના કાળા બજાર ન કરવા, વસ્તુનો સંગ્રહ ન કરવો, ગેરકાયદેસર દોરતી જાહેરાતો ન કરવી, વસ્તુની કૃત્રિમ અછત પેદા ન કરવી વગેરે. ઓકે, અન્ય સામાજિક હેતુ શું છે? તો કે અધર સોશિયલ ઓબ્જેક્ટિવ્સ. ઉપર દર્શાવેલ સામાજિક ઉદ્દેશો ઉપરાંત ધંધાના અન્ય સામાજિક હેતુઓ હોઈ શકે છે. જેમ કે સમાજના ધંધાકીય એકમને પ્રતિષ્ઠા સ્થાપવી, ઉત્પાદન ક્ષેત્રે નવા સંશોધનો અપનાવવા, ધંધાનો વિકાસ કરવો, રાષ્ટ્રીય આર્થિક વિકાસમાં ફાળો આપવો ને આ સરકારે સહકારી આપવાનો, કર્મચારીઓને વેતન તેમજ અન્ય સગવડો પૂરી પાડવી, સભ્યોનું આર્થિક ઉચ્ચકલન કરવો, કર્મચારીઓ કલ્યાણ યોજના અપનાવી વગેરે મિત્રો આનો સમાવેશ થાય છે. ઓકે, પાંચમા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર 50 રૂપિયા કિંમત છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. મિત્રો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, ધંધો એટલે શું? ધંધાની લાક્ષણિકતાઓ જણાવો. ધંધાને અર્થ અને વ્યાપ, meaning of definition of business. ધંધો આર્થિક પ્રવૃત્તિનો એક ભાગ છે, જે ધંધો શબ્દ અંગ્રેજી શબ્દ બિઝી પરથી ઉતરી આવ્યો છે. તેનો અર્થ થાય છે a state of being busy means of business. Okay, એટલે કે પ્રવૃત્તિમય રહેવું અથવા તો સતત કાર્યરત રહેવું.
પ્રો ડિક્સીના મતે નફાનો ઉપદેશથી કરવામાં આવતી કોઈપણ પ્રકારની આર્થિક પ્રવૃત્તિ એટલે ધંધો. શ્રી લ્યુઅસ હેનરીના દ્રષ્ટિએ વસ્તુઓના ખરીદ વેચાણ મારફતે સંપત્તિ ઉત્પન્ન કરવામાં કે તે પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી કરવામાં આવતી માનવીય પ્રવૃત્તિ એટલે ધંધો. ધંધાની ઓળખ નફાના હેતુથી થાય છે અને ધંધાકીય પ્રવૃત્તિ જેવી પ્રવૃત્તિનો અન્ય જગ્યાએ થતી હોય છે, પરંતુ જો તેનો હેતુ નફાનો ન હોય તો તે પ્રવૃત્તિઓનો ધંધો કહેવાય નહીં. ધંધામાં કોઈક વાર નુકસાન કે ખોટ જાય છે તો પણ તે પ્રવૃત્તિને ધંધો કહેવામાં આવે છે. ભલે નુકસાન જાય, ખોટ જાય, તો પણ શું કહેવાય છે? એ પ્રવૃત્તિને મિત્રો ધંધો કહેવામાં આવે છે. કરવામાં ટૂંકમાં નફાના ઉદ્દેશથી આચરવામાં આવતી કોઈપણ પ્રકારની કાયદેસરની આર્થિક પ્રવૃત્તિ એટલે ધંધો. વ્યાખ્યા છે મિત્રો, યાદ રાખજો, મોસ્ટ આઈએમપી. નફાના ઉદ્દેશથી આચરવામાં આવતી કોઈપણ પ્રકારની કાયદેસરની આર્થિક પ્રવૃત્તિ એટલે ધંધો. નફાના ઉદ્દેશથી આચરવામાં આવતી કોઈપણ પ્રકારની કાયદેસરની આર્થિક પ્રવૃત્તિ એટલે ધંધો. ઓકે, ધંધાની લાક્ષણિકતાઓ. ધંધાની વિવિધ વ્યાખ્યાઓ પરથી ધંધાના મુખ્ય લક્ષણો નીચે મુજબ દર્શાવી શકાય છે. એક, નફાનો હેતુ, પ્રોફિટ મોટિવ. તો કે ધંધો મુખ્ય ઉપદેશ આર્થિક પ્રવૃત્તિ દ્વારા નફો મેળવવાનો છે. નફો એ ધંધાની જીવાદોરી છે. વસ્તુ પડતર કિંમત કરતાં ઊંચા ભાવે વસ્તુનું વેચાણ કરવામાં આવે એટલે કે નફો ગણાય છે. જો લાંબો સમય નફો મળતો બંધ થાય તો ધંધો બંધ કરવો પડે છે તેવી શક્યતા રહે છે. ધંધામાં નફાનું પુનઃરોકાણ કરી મૂડી વધારી શકાય છે. નફાના માપદંડથી ધંધાના કાર્યક્ષમતામાં માપવામાં આવે છે. આમ નંઠી એ ધંધાનો, I think થોડું પ્રિન્ટિંગ મિસ્ટેક છે મિત્રો આમાં, તો મિત્રો જોઈશું, એ ધંધાનું ચાલક બળ છે અને પારાશીશી છે. બીજું છે વસ્તુ અને સેવાઓનો વિનિમય. વસ્તુ અને સેવાઓનો વિનિમય, તો કે એક્સચેન્જ ઓફ ગુડ્સ સર્વિસ. તો કે ધંધામાં વસ્તુ અને સેવાનું ઉત્પાદન કરી અથવા ખરીદ કે તેનું વેચાણ કરી, ખરીદી કે તેનું વેચાણ કરી, ખરીદી કે તેનું વેચાણ કરી કરવામાં આવે છે, એટલે કે વસ્તુ કે સેવાનો વિનિમય થાય છે. અને ધંધામાં આમ વસ્તુ કે સેવાનો વિનિમય સંકળાયેલો છે. ધંધામાં શું? વસ્તુ અને સેવાનો મિત્રો વિનિમય સંકળાયેલો છે. ક્યાં ગયો આપણે? ઓકે, વસ્તુઓ ભૌતિક એટલે કે દ્રશ્ય કે મૂર્તિ. વસ્તુઓ ભૌતિક એટલે કે દ્રશ્ય કે મૂર્તિ હોય છે ને, જેમ કે પેન, ખુરશી, ઇલેક્ટ્રોનિક સાધનો, કપડાં વગેરે વગેરે. સેવાઓ અદ્રશ્ય કે અભૌતિક અને કે અમૂર્તિ હોય છે, જેમ કે એ વીજળી પૂરી પાડવી, વાહન વ્યવહાર, બેન્કિંગ વગેરે મિત્રો હોય છે.
જોઈએ મિત્રો ત્રીજું, જોખમ અનિશ્ચિતતા, રિસ્ક એન્ડ ઓકે. જોઈએ, ધંધામાં નાના મોટા અનેક જોખમો રહેલા છે, જેવા કે ધરતીકંપ, અતિવૃષ્ટિ, વાવાઝોડું, પૂર, દુષ્કાળ વગેરે કુદરતી જોખમો છે. જ્યારે આગ, અકસ્માત, ચોરી, હડતાલ, લૂંટફાટ, હુલ્લડ વગેરે માનવસર્જિત જોખમો છે. ગ્રાહકની પસંદગી, રુચિ, ટેવમાં ફેરફાર થાય છે અને કાચો માલ ન મળે, ટેકનોલોજીમાં પરિવર્તન આવે છે વગેરે ધંધાકીય જોખમો છે ને આ બધા સંજોગોમાં સંચાલકોમાં કાબુ બહાર છે. સંચાલકોનું શું કાબુ બહાર આ બધું છે. આવા સંજોગોમાં જોખમોને કારણે નફાને બદલે નુકસાન કે ખોટ જવાની શક્યતા છે. નફાના બદલે શું? નુકસાન કે ખોટ જવાની શું છે? શક્યતાઓ છે. ધંધાના અનેકવિધ જોખમો પરિણામે નફાના વધઘટ થયા કરે છે અને દરેક વર્ષે એક સરખો નફો મળતો નથી. દરેક વર્ષે એક સરખો નફો મળતો નથી. આમ આ જોખમો ધંધાની આવક પર અસર કરે છે. આમ આ જોખમો શું મિત્રો? ધંધાની આવક પર અસર કરે છે. દૃષ્ટિગુણનું સર્જન. ઓકે, ધંધા દ્વારા દૃષ્ટિગુણનું સર્જન થાય છે. ચીજ વસ્તુઓ, સેવાઓ દ્વારા વપરાશકર્તાને જે સંતોષ પ્રાપ્ત કરે છે, જે સંતોષ પ્રાપ્ત થાય છે તેને દૃષ્ટિકોણ, વસ્તુ કે સેવામાં રહેલી માનવીની ઈચ્છા સંતોષવાની શક્તિ કહે છે. ઓકે, ધંધો માનવ જરૂરિયાત અને મોજ શોખની વસ્તુઓનું ઉત્પાદન કરે છે ને જેના દ્વારા માનવી જીવનની આરામદાયક અને સગવડભર્યું બને છે અને તે દૃષ્ટિકોણ છે. એક સ્થળેથી બીજે સ્થળે ચીજ વસ્તુનો ફેરબદલ કરી સ્થળ દૃષ્ટિકોણનું સર્જન થાય છે. એક સ્થળેથી બીજે સ્થળેથી ચીજ વસ્તુનો ફેરબદલ કરી સ્થળ સૃષ્ટિકોણનું સર્જન થાય છે. ગોદામોમાં અમુક સમયે માલનો સંગ્રહ કરી જરૂરિયાતના સમયે માલ પૂરો પાડીને સમય દૃષ્ટિકોણનું સર્જન કરવામાં આવે છે. પાંચમું, પ્રવૃત્તિમાં સાતત્ય. ધંધામાં થતી પ્રવૃત્તિમાં સાતત્ય ચાલુ રહેવાનું જોઈએ. તો કે એકાદ બે વખત છૂટી છવાઈ પ્રવૃત્તિ થાય છે તેને ધંધો ન કહેવાય. દુકાનમાં, કારખાનામાં, લારી ગલ્લા, કંપની વગેરે નિયમ રીતે સતત પ્રવૃત્તિ કરે છે તેને ધંધો કહેવાય છે. પરંતુ આપણે આપણું ટેલિવિઝન નફો લઈને વેચીએ તો તેને ધંધો ન કહેવાય. આપણું જે ટેલિવિઝન છે એટલે ટીવી છે એને આપણે નફો લઈને, એટલે કે તમે 5,000નું ટેલિવિઝન ખરીદ્યું જોવા માટે, ઘરે ટીવી જોવા માટે ખરીદ્યું અને 2 વર્ષ જોયું અને હવે 5,000નું ટેલિવિઝન તમે 7,000માં વેચશો તો મિત્રો એને ધંધો ન કહેવાય. ધંધો તમને ખબર છે કે સમજાવવાની જરૂરત નહીં, એકદમ સિમ્પલ ભાષામાં લખેલું છે. નાણાંની જરૂરિયાત, પૈસાની જરૂરિયાત. ઓકે, તો કે ધંધાકીય પ્રવૃત્તિ માટે તેનાથી શરૂઆતથી માંડીને અંત સુધી નાણાંની જરૂરિયાત પડે છે. કારખાનામાં કાચા માલની તૈયારી કરવાનું, માલ ઉત્પાદન કરવા, વેપારીને માલની ખરીદી કરવા માટે નાણાંની જરૂર પડે છે. ઓકે, આર્થિક પ્રવૃત્તિ, ઇકોનોમિક્સ એક્ટિવિટી. ધંધો એક પ્રકારની આર્થિક પ્રવૃત્તિ છે. આર્થિક પ્રવૃત્તિ હોવાથી તેને નાણાકીય વળતરની અપેક્ષા થતી હોય છે. આર્થિક પ્રવૃત્તિ હોવાથી તેને મિત્રો નાણાકીય વળતરની અપેક્ષા થતી હોય છે.
ધંધામાં આ નાણાકીય વળતર નફાના સ્વરૂપમાં હોય છે. ધંધામાં આ નાણાકીય વળતર છે નફાના સ્વરૂપમાં હોય છે. બે પક્ષકારો, ટુ પાર્ટનર્સ, કે ધંધામાં વસ્તુઓ કે સેવાનો લેવડ દેવડ, અદલા બદલી કે ખરીદ વેચાણ થાય છે. અમુક ભાવ લઈને વસ્તુ કે સેવાઓ પૂરા પાડવામાં આવે છે ને મેળવવામાં આવે છે. તેમાં બે પક્ષકારો હોય છે, ખરીદનાર કે સેવા મેળવનાર અને વેચનાર કે સેવા આપનાર. તેથી વપરાશ માટે વસ્તુઓ કે સેવાઓ મેળવવામાં આવે છે ને ધંધો ગણી શકાય છે. તેને મિત્રો ધંધો ગણી શકાય નહીં. ઓકે, ઉત્પાદન એ વિસ્તરણની પ્રવૃત્તિ ધંધામાં સમાયેલા થાય છે, કારણ કે તેમાં નફાના આશયથી વિનિમય થતો હોય છે. ઓકે મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની PDF છે એ મિત્રો માત્ર ને માત્ર તમને 50 રૂપિયામાં પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો જરૂરથી આ કોલ કરીને મિત્રો મેળવી લો. ઓકે, તો મિત્રો મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં અને ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરતા રહેજો, વિડીયો જોતા રહેજો. ઓકે.